મા શક્તિની ભક્તિનો અવસર એટલે નવરાત્રિનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે શિશુ ગરબા મહોત્સવમાં મા અંબા સ્વરૂપી નાની બાળાઓના હસ્તે ગરબો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વડોદરા ખાતે આસો નવરાત્રિનો ભક્તિમય વાતાવરણમાં આરંભ થયો છે, ત્યારે શિશુ ગરબા મહોત્સવમાં ઇસ્કોન મંદિરના પ્રમુખ નિત્યાનંદ સ્વામી, પૂર્વ councillor Rajesh Ayre, municipal councillor Shri Rang Ayre તેમજ નાની નાની બાળાઓના હસ્તે ગરબા ગ્રાઉન્ડને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જ્યાં માતાજીની નયનરમ્ય પ્રતિમાના દર્શન કરીને ગરબાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં છેલ્લા 3 વર્ષથી જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે નવરાત્રિનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે શિશુ ગરબા મહોત્સવમાં પહેલા જ નોરતે રમઝટ જામી હતી, જેમાં શિશુ ગરબા મેદાનમાં ખેલૈયાઓ મન ભરીને ગરબે ઘૂમ્યા હતા. શિશુ ગરબા મહોત્સવમાં ગરબા બાદ માતાજીની આરતી કરવામાં આવી હતી, જેમાં પૂર્વ councillor Rajesh Ayre, Purnima Ayre, municipal councillor Shri Rang Ayre, શ્રીતિક કરણી સેનાના યુવા અધ્યક્ષ લખન દરબાર તેમજ મહાનુભાવો દ્વારા આરતી ઉતારીને ધન્યતા અનુભવી હતી.